સાંસદ ગેનીબેન ઠાકોરે પ્રહાર કર્યા છે. શું કહ્યું છે, આવો સાંભળી લઈએ.
અયોધ્યા હોય, સોમનાથ હોય કે અનેક ધાર્મિક સ્થાનો હોય, એની અંદર મોટા પાયે ડેવલપિંગ થાય એનો અમને વાંધો ના હોય, પણ ભગવાન તો કોકને રોજગારી આપવાનો હોય અને એના આશરે વર્ષોથી પરંપરાગત રીતે નાના મોટા લોકો ધંધો રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, એમના ઉપર બુલડોઝર ફેરવીને નાખવા, એમને બે ઇજ્જત કરીને કાઢી મૂકવા, એમના ઉપર ઉપર આબ અને નીચે ધરતી, બીજી કોઈ વ્યવસ્થા નહીં. એટલે આવી એમને જગ્યાઓ ખાલી કરતાં કે આવું કરતાં પહેલાં આ લોકોની વ્યવસ્થાઓ કરવી જોઈએ અને વ્યવસ્થા કર્યા પછી કરે લોકો એને સમર્થન આપે પછી તો આગળ ભગવાન ત્યારે જ રાજી રહે. અને આ રીતે તમે ગરીબોના દિલ દુભાવીને કે ગરીબોની લાગણીને ઠેસ પહોંચાડીને ક્યારેય ભગવાન કોઈ દાડો કોઈના ઉપર રાજી ના હોય છે.
ગેનીબેન ઠાકોર કે જે પોતાના આક્રમક મિજાજ માટે જાણીતા છે, પાટણમાં ક્ષત્રિય ઠાકોર સમાજનું આજે શક્તિ પ્રદર્શન થયું. એક બાજુ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, બનાસકાંઠા જિલ્લાની પણ ચૂંટણી છે, એની સાથે સાથે નગરપાલિકાઓની ચૂંટણી છે, ગ્રામ પંચાયતની ચૂંટણી છે, એના બધાની વચ્ચે ગેનીબેનનું આજે રીતસર મામેરું ભરાયું. મોટી સમાજ મોટી સંખ્યામાં ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો હાજર રહ્યા હતા. કોંગ્રેસ પ્રદેશના નેતાઓ સહિતના આગેવાનોની હાજરી હતી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આ શક્તિ પ્રદર્શન હતું. અગિયાર લાખનો ચેક આપીને ગેનીબેનનું મામેરું ભરાયું છે. બળદેવજી ઠાકોર અને ચંદનજી ઠાકોરે આ મામેરું ભર્યું છે. પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને જિલ્લા પ્રમુખે આ મામેરું ભર્યું છે.
અમે બે ત્રણ માગણી કરી છે કે આ મૈત્રી કરાર જેવા કાયદા એ પરિવારોને વેર વિખેર કરીને વર્ગ વિગ્રહ ઊભા કરે છે, સંતાનો રખડી જતા હોય છે, તો આ આવા કાયદા અને ક્યાંક પોલીસ કાયદોને વ્યવસ્થા જાળવવામાં આવા અસામાજિક તત્વોને વધુ પડતું પ્રોત્સાહન આપવાને કારણે અસામાજિક તત્વોને કોઈ હવે ડર રહ્યો નથી. હમણાં કોઈક ગાંધીનગર મુકામે પોલીસવાળા એવા કહેતા હતા કે કોલેજ આગળ અસામાજિક તત્વો એ આવીને ટ્રાફિક કરે છે અથવા તો દીકરીઓ કોલેજ દીકરીઓની હોય અહીંયા આટાફેરા મારે છે, એટલે એમને અહીંયા બહાર નીકળવું નહીં કે સમયસર થતું રહે, તમે આઝાદી છીનવાને બદલે કાયદોને વ્યવસ્થા સુધારો. એટલે સમગ્ર ગુજરાતની અંદર કાયદોને વ્યવસ્થા કથળ્યું છે. ત્યારે મારી એક જ માગણી છે કે કાયદોને વ્યવસ્થા સુધરે, બેન દીકરીઓની સલામતી માટે સરકાર આગળ આવે અને દીકરીઓને ભણવા માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી બનાવવામાં આવે.